bhavnagarના ખેડૂતો ડુંગળીના પોષણક્ષમ ભાવ માટે વારંવાર આંદોલન કરતા રહે છે. તેઓ રસ્તાને ચક્કાજામ પણ કરે છે. ઘણી વખત તેઓ રસ્તા પર ડુંગળી ફેંકી દે છે. તેમનું મન નહીં હોય કે આ ડુંગળી જે તેમણે મહા મહેનતે તૈયાર કરી છે તે રસ્તા પર આ રીતે ફેંકી દે, પરંતુ શું કરે, તેમને જે નુકસાન થાય છે એ એટલી હદ સુધી નુકસાન થાય છે કે તેમને વાવણીનો ખર્ચ પણ નથી નીકળતો. ત્યારે આજે દેશના ગૃહમંત્રી શિહોર આવવાના હતા. તેઓ શિહોરની પાસે સોનગઢમાં એક ધાર્મિક કાર્યક્રમમાં પહોંચવાના હતા અને એને લઈને જ આ ખેડૂતોએ એક મન બનાવ્યું હતું. શું છે સમગ્ર ઘટના અને શું થયું એની હું વાત કરીશ આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. દેશના ગૃહમંત્રી amit shah Bhavnagar આવવાના હતા. શિહોર પાસે સોનગઢમાં એક ધાર્મિક કાર્યક્રમ હતો, તેમાં તેઓ હાજરી આપવાના હતા અને આ સમયે ખેડૂતોને એવું લાગ્યું કે ક્યાંક ને ક્યાંક તેમની જે રજૂઆત છે ડુંગળીને લઈને, ડુંગળીના પોષણક્ષમ ભાવને લઈને તેઓ રજૂઆત કરશે અને કેન્દ્રીય ગૃહમંત્રી તેમને ધ્યાનથી સાંભળશે અને એટલા માટે તેમને એવું લાગ્યું હશે કે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાથી ક્યાંક ફરક પડશે. પરંતુ અહીં તંત્રને કદાચ એવું લાગ્યું કે આ જે ખેડૂતો છે એ ક્યાંક ને ક્યાંક વિરોધ કરશે અને તેમણે આ જે ખેડૂતો છે તેમને નજર કેદ કરી લીધા અને તેમને ઘરેથી જ નીકળવા ન દીધા. તેઓ અમિત શાહને રજૂઆત કરવા માંગતા હતા. દેશના ગૃહમંત્રી તેમજ સહકારિતા મંત્રીને તેઓ રજૂઆત કરીને ડુંગળીના પોષણક્ષમ ભાવ મળે તેવી વાત કહેવા માંગતા હતા, પરંતુ તંત્રએ તેમને ઘરેથી જ ન નીકળવા દીધા. કદાચ જો અમિત શાહને ખબર પડે તો amit shah પણ ચાહતા કે આ ખેડૂતોને મળીને તેઓ વાતચીત કરે, પરંતુ તંત્રને શું ખબર, પરંતુ અમિત શાહને પણ એ ખ્યાલ નહીં હોય કે આ bhavnagarના ખેડૂતો તેમને મળવા માંગે છે, એ ગુજરાતના ખેડૂતો મળવા માંગે છે જે ડુંગળી પકવે છે. ત્યારે આ ખેડૂતો જેમને નજર કેદ કરવામાં આવ્યા અને તેમને પહેલેથી જ ઘરમાં પૂરી દેવામાં આવ્યા, જ્યારે amit shah આવે તે પહેલાંથી જ તેમને ઘરમાં પૂરવામાં આવ્યા, ત્યારે આ ખેડૂતો શું કહી રહ્યા છે તે આપ સાંભળો.
જય જવાન જય કિસાન. જે ખેડૂતોને ડુંગળીના ભાવ, કપાસના ભાવ નથી મળતા ત્યારે, અને ખેડૂતો અત્યારે ખૂબ ગંભીર પરિસ્થિતિમાં જીવી રહ્યા છે. અને ખેડૂતોએ જે ડુંગળી પકવી હતી અને અત્યારે 100-150 રૂપિયાના ભાવથી જાય છે. અને ખેડૂતો જ્યારે bhavnagar જિલ્લાના નારાજ હોય, ખેડૂતો માટે અમે આંદોલન કરતા હતા કે ખેડૂતોને ડુંગળીના પૂરતા ભાવ મળે અથવા તો સરકાર નિકાસ બંધી જે કરી છે હટાવવામાં, અથવા તો ખેડૂતોને ડુંગળીના ટેકાના ભાવ જાહેર કરે. પણ સરકારને કોઈ ખેડૂત આગેવાનોનો કે ખેડૂતની વાતને ગણકારી નથી અને એની પરિસ્થિતિ અત્યારે ખેડૂતોની છે. ત્યારે અમારું કામ માત્ર ખેડૂતોને અન્યાય થતો હોય ત્યારે અવાજ ઉઠાવવાનું છે. અને આ સરકાર દ્વારા જે આજે અમને સવારમાંથી જ તે ઘરેથી ઉઠાવી લેવામાં આવ્યા છે, કારણ કે અમિતભાઈ શાહ આજે સોનગઢ આવતા હતા ત્યારે એ ધર્મસ્થળની મુલાકાત આવતા હતા, એમાં અમારો કોઈ વિરોધ ના હોય. અમારું માત્ર કામ છે ખેડૂતોને જે અન્યાય થતો હોય એના માટે અવાજ ઉઠાવવો. જો એ ખેડૂતો માટે અવાજ ઉઠાવવો એ ગુનો બનતો હોય એવું અત્યારે અમને એવું લાગી રહ્યું છે. અત્યારે જો અમારા અવાજ ઉઠાવવા ઉપર આ લોકો પ્રતિબંધ મેકે છે, હવે પછી આવનારા દિવસોમાં અમારા બોલવા ઉપર પ્રતિબંધ ન મેકે તો વધારે સારું છે.
આ હતા એ ખેડૂતો જે મહા મહેનતે પોતે પાક તૈયાર કરે છે અને એ પાક જ્યારે વેચવા માટે મંડળી પહોંચે છે ત્યારે તેમને ભાવ નથી મળતા. ભાવ મળે છે તો એવા મળે છે કે જાણે તેમને વાવણીનો ખર્ચ પણ ન નીકળે, મજૂરીનો ખર્ચ પણ ન નીકળે. ત્યારે આ ખેડૂતો ઘણી વખત વિરોધ કરવા તેમજ પોતાનો પાક ફેંકવા માટે પણ મજબૂર બનતા હોય છે. તમે ઘણી વખત એવું પણ સાંભળ્યું હશે કે ખેડૂતોએ પોતાનું ખેતર ચરાવી દીધું, કારણ કે તેમને મજૂરીનો ખર્ચ પણ ન નીકળતો હોય. જ્યારે દેશમાં જો ખેડૂતોની આવી હાલત થશે તો આગામી સમયમાં ખેતી કોણ કરશે? અને એમાં પણ જો સહકારિતા મંત્રી અને દેશના ગૃહમંત્રીને જો રજૂઆત પણ ન કરવા દે તંત્ર, તો પછી ખેડૂતો કયા રસ્તે જશે અને ખેડૂતોને કેટલી હદે નિરાશા થશે તે આપણે વિચારવા જેવું છે. હાલ સમાચારમાં બસ આટલું જ. અમે સમાચારોને સતત અપડેટ કરતા રહીએ છીએ, તેથી નવજીવન ન્યૂઝ સાથે જોડાઈને સમાચાર મેળવતા રહો. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.